ભાવનગરના અલંગ ખાતે ભાંગવા આવેલા જહાજનો વીડિયો વાયરલ થયો છે અને જહાજમાંથી દરિયા તરફ ગેસ છોડાતો હોવાનો એક વીડિયો વાયરલ થયો છે. અલંગ ખાતે ભાંગવા માટે આવેલા જહાજમાંથી ખુલ્લામાં ગેસ છોડાઈ રહ્યો છે અને આ પ્રકારે ગેસ છોડાતા પર્યાવરણવાદીઓમાં ચિંતા ઊભી થઈ છે. પ્લોટમાં આવેલા જહાજમાંથી ગેસ છોડવો એ ગેરકાયદેસર છે. અલંગ સોસિયા મજૂર સંઘ દ્વારા મેરીટાઈમ બોર્ડ અને પ્રદૂષણ વિભાગને રજૂઆત કરવામાં આવી છે. તો આજ મુદ્દે સંવાદદાતા નીતિન ફોનલાઈન પર. નીતિન, અલંગ ખાતે ભાંગવા આવેલું જહાજ અને તેનો એક વીડિયો, દરિયા તરફ ગેસ છોડાઈ રહ્યો છે બેખોફ રીતે. નીતિન.
જી, ચોક્કસ જણાવી દઉં. ભાવનગર નજીકનો જે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ છે ત્યાં વિશ્વભરમાંથી જહાજો છે એ ભાંગવા માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે જહાજો છે ભાંગવા આવતા હોય છે એમાં અનેક પ્રકારના વિવાદો થતા હોય છે. આજને જે એક વીડિયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, એમાં જે અલંગમાં જહાજ ભાંગવા આવેલું છે, એક પ્લોટમાં ઊભું છે અને તેમાં ઉપરના ભાગેથી ગેસ છોડાતો હોય એ પ્રકારના જે વીડિયો છે એ વાયરલ થયો છે. અલંગના જે સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ છે એમાં પણ ચિંતાની લાગણી થઈ છે. બીજી બાજુ એમ પણ જાણવા મળ્યું છે કે જે ગેસ હોય છે એ આ પ્રકારે દરિયામાં છોડી શકાતો નથી. આજે જહાજ છે પ્લોટમાં ભાંગવા માટે લાંગરેલું છે. સામાન્ય રીતે એવું હોય છે કે એન્કરિંગ પોઈન્ટ અથવા તો મધદરિયે જ્યારે જહાજ હોય છે તો ત્યારે તેમાંથી ગેસ છૂટતો હોય છે, પરંતુ આ પ્રકારે જહાજ જ્યારે પ્લોટમાં ભાંગવા માટે લાવવામાં આવ્યું છે અને એમાંથી આ જે પ્રકારે ગેસ છૂટતો હોય છે એ પ્રકારનો વીડિયો વાયરલ થયો છે. આ મુદ્દે અલંગના જે સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ છે એમણે જીએમબી અને પ્રદૂષણ વિભાગને પણ આગામી દિવસોમાં રજૂઆત કરનાર છે ને આવા પ્લોટ જે સંચાલકો હોય છે એની સામે પગલાં લેવા માંગ પણ કરવામાં આવનાર છે.
જી બિલકુલ નીતિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.